YMCA ક્લબમાં છે, અમદાવાદનું YMCA club, કે જ્યાં અત્યારે મેરેથોન જે કહી શકાય કે રનિંગ, ગ્લોબલ રનિંગ જેનું આયોજન થયું છે. AIESEC જે સંસ્થા છે એના દ્વારા યુવાનોને જે પ્રકારનું એને કહી શકાય કે માર્ગદર્શન આપવામાં આવે છે, નેતૃત્વને લઈને કંઈક માર્ગદર્શન આપવામાં આવે છે, એને લઈને આપણે વાત કરવી છે. અહીંયા અત્યારે આપણી સાથે જે આયોજન ટીમમાં છે એમની સાથે આપણે વાત કરી. શું નામ છે આપનું?
સામ્યા.
આ જે આખું જે આયોજન જે થયું છે, એટલે કઈ રીતે થયું શરૂઆત, AIESEC basically શું કરે છે, આ વિશે મારે પૂછવું છે.
ઓકે, તો AIESEC basically વર્લ્ડનું સૌથી મોટું યુથ રન ઓર્ગેનાઇઝેશન છે અને અમે લોકો ત્રણ વસ્તુઓ પર કામ કરીએ છીએ: leadership, sustainable development goals and cross cultural understanding. તો આ મેરેથોન આયોજન કરવાનો મોટો એ જ હતો કે જે યુનાઇટેડ નેશન્સના સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ છે એની અમે લોકો અવેરનેસ ફેલાવી શકીએ.
ઓકે, અત્યારે જે પ્રકારે આ જે લોકો દોડી રહ્યા છે, અલગ અલગ કિલોમીટર્સ તમે જે વહેંચાયેલા છે, કઈ રીતે આખું આયોજન કર્યું છે કે આટલા કિલોમીટર આટલા શા માટે, શું છે?
ઓકે, સો બેસિકલી જેટલી પણ મેરેથોન્સ થતી હોય છે પછી 5, 10, 21 અને અબવની જ હોય છે. પણ અમે આના પહેલાં બે આઈસેકમાં જ મેરેથોન્સ ઓર્ગેનાઇઝ કરી હતી અને ત્યારે મેં એવું નોટિસ કર્યું હતું કે યુથના લોકો સૌથી ઓછું પાર્ટિસિપેટ કરતા હતા અને એ લોકો એ લોકોની પોતાની હેલ્થ માટે એટલા બધા અવેર હતા જ નહીં. એટલા માટે અમે લોકોએ 3 કિલોમીટરની મેરેથોન પણ રાખી છે, જેનાથી વધારેમાં વધારે યુથને અમે લોકો ટેપ કરી શકીએ અને એ લોકો બી પોતાની હેલ્થના બારેમાં વધારે અવેર થઈ શકે.
ઓકે, શું નામ છે આપનું?
આકૃતિ.
અચ્છા, કઈ રીતે આખું આ જે પ્લાનિંગ જે થયું હશે કે લોકોના જે રજિસ્ટ્રેશન આવવાના ચાલુ થયા અને એના પછી અત્યારે આખું આયોજન ગોઠવાયું, કઈ રીતે ચાલુ થયું?
અમે લોકોએ ડિફરન્ટ સ્કૂલ્સ, યુનિવર્સિટીઝ એ લોકોને ટેપ કર્યું હતું, યુથ હતા એટલે. અમે લોકો ડિફરન્ટ એનજીઓઝ જોડે બી અમે લોકો કોન્ટેક્ટમાં છીએ. તો અને અમારી જોડે મેટ્રો બીટ કરીને બી એક ઓર્ગેનાઇઝેશન છે, જે સ્પેશિયલાઇઝડ લોકો જે હોય છે એ લોકો બી અમારા મેરેથોનમાં પાર્ટ લે છે એન્ડ એ રીતે અમે લોકોએ પ્લાનિંગ કરી હતી.
ઓકે.
એક મારે એ પૂછવું છે કે આમાં જે યુવાનો જોડાયા છે એ યુથને લઈને કામ કરી રહ્યા છે, બટ 3 કિલોમીટરની વાત કરવામાં આવે ત્યારે એમણે એવું પણ કહ્યું કે 3 કિલોમીટરમાં કેટલાક જે એજેડ લોકો છે એ લોકો પણ જોડાઈ શકે, એના માટે પણ એક વિચાર કરવામાં આવ્યો છે. કઈ રીતે તમને આ આઈડિયા આવ્યો?
એમાં કેવું છે કે ઘરડા જે હોય એ લોકોને ચાલવું ગમતું હોય છે, પણ એ લોકોને એટલી સ્વાસ્થ્ય નથી હોતી કે એ લોકો 5 કિલોમીટર કે 10 કિલોમીટર એ લોકો દોડી શકે. તો અમે એ લોકોને બી સાથે રાખીને વિચાર્યું કે 3 કિલોમીટરમાં આરામથી એમનો આરામથી ટાઈમ લઈને એ ચાલી શકે એમ છે.
અચ્છા, ક્યાં ક્યાંથી આ લોકો અમદાવાદના જ છે કે પછી બીજે ક્યાંકથી પણ આવ્યા છે?
ના ના, બધા મોસ્ટલી અમદાવાદના જ છે, પણ ઘણા અમે ટ્રાય બી કર્યા છે કે આજુબાજુના શહેરોમાંથી આવી શકે એમ છે. અમે ઘણા કોન્ટેક્ટ્સ કર્યા, પણ મોસ્ટલી બધા અમદાવાદના જ છે.
ઓકે. અચ્છા, શું નામ છે આપનું?
मेरा नाम अनीश है।
अच्छा, तो अनीश जी मुझे बताइए कि ये जो पूरा जो आयोजन है, ठीक है, ये AIESEC के द्वारा जो हुआ है, तो अहमदाबाद में होता है या फिर कहाँ कहाँ अपन करते रहते
ओके, तो ये आयोजन AIESEC इन अहमदाबाद ने किया है। वैसे AIESEC के पूरे इंडिया में 29 अलग अलग है, हर सिटी में एक एक ऑर्गेनाइजेशन है।
हैं?
तो हर सिटी में अपनी ऑर्गेनाइजेशन ऐसे इवेंट्स करती रहती है। अभी हम अहमदाबाद में हैं, एट the same time सूरत में भी एक इवेंट हो रहा होगा।
ओके।
तो वैसे ही अलग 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 organisation, AIESEC in Surat, AIESEC in Tamil Nadu, ऐसे बहुत सारे हैं। तो they conduct the events like this in their own way.
अच्छा, ओके। क्या क्या एक फैसिलिटीज़ है, जैसे कि मान लो कि यहाँ पर अभी रनिंग शुरू हो गया है, ठीक है, वो लोग अभी आएंगे, तो ये पूरे रूट के दौरान क्या क्या हमने व्यवस्था की है?
ओके, तो टू इंश्योर सबकी सेफ्टी के लिए हमने सब जगह बैरिकेटिंग एंड पुलिस जितना हम यूज़ कर सकते हैं हमने यूज़ किया है। Plus to keep them hydrated at a 1-1 kilometre point, वहाँ पर हम लोग हाइड्रेशन पॉइंट रखे हैं पानी एंड एनर्जी ड्रिंक्स के साथ। एंड हम लोग बीच में अभी ROS water भी रख रहे हैं, तो पीपल can choose anyone और वो अपने आप को ट्रीट कर सकते हैं पानी पीते पीते, ROS पीते पीते, कुछ भी।
ઓકે. એક તો જે એમણે વાત કરીએ, આમ તો કેવું છે કે શિયાળાનો સમય છે એટલે ઠંડી છે, અત્યારે ઠંડી એટલે નથી પણ ઓછી છે, પરંતુ સવાર સવારમાં જે લોકોનો ઉત્સાહ અને જે લોકો દોડવા આવી રહ્યા છે, તો એ રનિંગને લઈને આપણે વાત કરી, AIESEC જે આખું આયોજન કર્યું છે એના વિશે વાત કરી. મારે આગળ એ જાણવું છે, એના વિષય લઈને વાત કરવી છે કે આખી જે આ જે સિસ્ટમ કામ કરે છે એમાં મેરેથોનને લઈને શું શું એના ક્રાઇટેરિયા હોય છે કાં તો કઈ રીતે આખું થતું હોય છે, એના વિશે આપણે વાત કરવી છે. બેન, શું નામ છે આપનું?
આશા વઘાસિયા.
તમે I think marathon વગેરે રન કરો છો, રાઈટ?
યસ, હા, હું મેરેથોન રન કરું છું અને નેશનલ, ઇન્ટરનેશનલ મેરેથોન પણ રન કરેલી છે મેં.
તો ઇન્ટરનેશનલ તમે રન કરી છે એટલે મારે તમને પૂછવું છે કે આખા જે મેરેથોનમાં કયા કયા પ્રકારના લોકો એક તો પેરામીટર્સ કાં તો એ લઈને ચાલતા હોય છે અને શું શું નીતિ નિયમો છે એના?
ઓકે, પહેલાં તો મેરેથોન જે શબ્દ છે, આપણે ભલે આપણે બધા જે નાના મોટા રન થતા હોય એને આપણે મેરેથોન કહીએ છીએ, પણ marathon is 42 kilometre, 42.2 kilometre એને મેરેથોન કહેવાય, ફૂલ મેરેથોન.
21 kilometre is half marathon અને પછી જે 10, 5, 3 જે કરીએ છીએ એ બધા રન્સ કહેવાય, એને મેરેથોન ન કહેવાય. આ બહુ મોટી મિથ છે જે એક તો આપણે બધાને અવેર કરવી જોઈએ અને લોકો સુધી પહોંચાડવી જોઈએ. So one thing is that, and મેરેથોનના criteria, તમે તો મેરેથોનમાં એજ ગ્રુપ વાઇઝ ક્રાઇટેરિયા હોય છે ઘણા બધા, એટલે એ રીતની પણ મેરેથોન્સ થતી હોય કે જેમાં એજ ગ્રુપ હોય, અલગ અલગ એજ ગ્રુપ વાઇઝ લોકો દોડતા હોય. પણ મેરેથોનનું સૌથી મોટું એસ્પેક્ટ જો કોઈ હોય તો એ છે કે મેરેથોન જીતવા માટે નથી હોતી, હંમેશા મેરેથોન ફિનિશ કરવા માટે હોય છે. એટલે તમે એક મેરેથોનમાં પાર્ટિસિપેટ કરો છો, એને પૂરું કરો. નો તમે ગમે તેટલા કિલોમીટર, 42, 21, 10, 5, પણ એ પૂરું કરો. મેરેથોનનો મોટિવ જ એ છે કે તમે જે ચાલુ કર્યું છે એ પૂરું કરો.
આ તમે પૂરું કરવાની વાત કરી એટલે એક પ્રશ્ન એ થાય કે ઘણા વચ્ચે જે સ્પીડને અપડાઉન કરતા હોય છે, તો આમાં એક સ્પીડ કન્ટિન્યુ રાખવી એ કદાચ મને લાગે એ મહત્વ છે.
હા, જ્યારે તમે લોંગ રન્સ કરો છો, જેમ કે શોર્ટ રન્સ હોય તો તમે એક સાથે ફાસ્ટ દોડી શકો, પણ જ્યારે તમારે લોંગ રન જવું છે, લોંગ દોડવું છે, તો તમારે એક સ્પીડ મેન્ટેન કરવી પડે. એટલે તમે જે પણ તમારી કન્સિસ્ટન્સી છે એ મેન્ટેન કરવી પડે, તો તમે લોંગ 4-5 કલાક તમે દોડી શકો. કારણ કે જ્યારે તમે ફૂલ મેરેથોન કરો છો ત્યારે 3 કલાક, 4 કલાક તમારે કન્ટિન્યુઅસ દોડવું પડે, તો એ દોડવા માટે તમારે એક સ્પીડ મેન્ટેન કરવી પડે.
ઓકે, એટલે આ જે મેરેથોનનો જે થોડો ઘણો જે કન્સેપ્શન હતું ક્લિયર થયું છે. अनिश जी, मुझे आपसे एक ये बात जाननी थी कि यहाँ पर मान लो कि ये जब ख़त्म होता है, जो फर्स्ट या सेकंड आता है, एक तो उन्होंने बताया कि ये जो मैराथन है वो फिनिश करने के लिए होता है, लेकिन मान लो कि कुछ फर्स्ट या सेकंड उसके लिए कुछ है क्या?
हाँ, तो हम लोग ने फर्स्ट हर कैटेगरी में, भले 3 हो, 5 हो, 10 हो, हम उनको फ्री कोल्ड प्ले के टिकट्स दे रहे हैं।
Okay.
And plus we have the sponsors, gifting partners, Bumaki and all. So we are providing them with the kits, first, second, third in all the categories.
Okay.
Yeah, and again जो हर एक दो कैटेगरी में है, जो फर्स्ट है उनको हम स्पॉन्सरशिप भी दे रहे हैं एजुकेशन का, जो हमारे स्पॉन्सर है e coaching, they are providing the sponsor 75%, 50% of the things, and वो फर्स्ट, सेकंड, थर्ड हर कैटेगरी में जाएगा। So we are taking care कि जो भी जीत रहा है they get valued कि ओके मैंने इतना कुछ किया है, and they get actual benefits out of the marathon.
Okay. તો આ પ્રકારે અહીંયા જે મેરેથોન જે છે, મેરેથોનની પણ રન, જેમણે કહ્યું કે આ 21 કિલોમીટરથી નીચે બધી રન કહેવાય, મેરેથોન નથી. તો રન છે, એ રનની શરૂઆત થઈ ગઈ છે. આ રનમાં જે લોકો દોડી રહ્યા છે એમની જોડે આપણે વાતચીત કરવી છે, એમનો કેવો એક્સપિરિયન્સ રહ્યો, કેવો અનુભવ રહ્યો, કે જેમાં એમને કેટલા કેટલા મુશ્કેલીઓ કહી શકાય કાં તો શું મજા આવી છે, આના વિશે આપણે આગળ વાત કરીએ. તો અત્યારે જે પ્રકારે 3 કિલોમીટર, 5 અને 10, આ 3 કિલોમીટરના જે અલગ અલગ જે ક્રાઇટેરિયા છે એમાં જે લોકો દોડી રહ્યા છે, કેટલાક લોકો એવા છે કે જે લોકોએ રનિંગ પૂરી કરી છે, કેટલાક લોકો પાછળથી આવી રહ્યા છે, એ પણ દેખાઈ રહ્યું છે કે લોકો રનિંગ કરી કરીને પરત આવી રહ્યા છે. તો આ ત્રણેય પ્રકારના ક્રાઇટેરિયામાં જે છે આજે લોકો દોડ્યા છે. સવારની જે ઠંડી કહેવાય, ઠંડી ઉડાડવા માટે લોકો દોડ્યા છે, કે એમને કસરતો કરી છે, ઝુંબા કર્યા છે અને દોડ્યા છે. આપણે એ લોકો સાથે વાત કરવી છે અત્યારે કે જે લોકો દોડીને આવ્યા છે. શું નામ છે આપનું?
અંકિતા.
અચ્છા, કેવો રહ્યો અનુભવ તમારો દોડવાનો?
एक्सपीरियंस अच्छा था। सुबह सुबह इतनी ठंडी में वार्म अप भी हो गया और हेल्थ के लिए भी ये सब अच्छा होता है, तो सो
अच्छा, वैसे आप क्या करते हैं अभी?
अभी हम एमबीए कर रहे हैं।
अच्छा, ओके। मुझे आप सब मतलब पढ़ते हैं, स्टूडेंट है आप सब? अच्छा, ओके। आपका क्या नाम है?
मेरा नाम कैरवी है.
ગુજરાતી?
હા, ગુજરાતી.
તો હવે આજે જે તમે દોડીને આવ્યા છો, રાઈટ? એક તો સવારમાં તમે વહેલા ઉઠીને આવ્યા, એ જે સ્ટ્રગલ કર્યું અને પછી અહીંયા પૂછ્યા, કારણ કે રોજ તો ઉઠવાની ટેવ હોય નહીં, તો એ કેવો અનુભવ રહ્યો અને કઈ રીતે પ્રિપરેશન, શું રહ્યું?
બસ અહીંયા જો કે એમ કહેવા જાઉં તો મારું ઘર તો અહીંયા છે નહીં, હું પીજીમાં રહું છું એકચ્યુઅલી. એટલે મારા માટે સવારે ઉઠીને આવવું એ એકચ્યુઅલીમાં બહુ સ્ટ્રગલ હતું, ઉઠવું વહેલું. બટ કહીએ ને મોટિવેશન મળે દોડીને, એન્ડ હેલ્થ કેર તો હું પહેલેથી બહુ કરું છું યોગામાં ને બધામાં, એટલે મજા આવી. એક્સપિરિયન્સ બહુ સારો હતો.
અચ્છા, કેટલું ગ્રુપ આવ્યું છે આપણું, કેટલા લોકોનું?
અમે 4-5 લોકો છે.
ઓકે, શું નામ છે આપનું?
વિશેષ.
અચ્છા, વિશેષ શું વિશેષ તમારો એક અહીંયા અનુભવ રહ્યો કે તમે સવારથી નીકળીને, અચ્છા, કેટલા કિલોમીટર દોડે આપણે?
एक्चुअली मीन्स 3 किलोमीटर्स रन किया है एंड टोटली लाइक मेरा घर तो पीछे ही था, तो काफ़ी इजी था आना मेरे लिए यहाँ पे। और स्पेशली विंटर है तो उस वजह से तो काफ़ी अच्छा एक्सपीरियंस था कि मॉर्निंग में काफ़ी फटाफट हो गया ये सब, 3 किलोमीटर्स कवर भी हो गया, इवन 5, 10 भी हो जाता इजीली।
તો फिर दौड़े क्यों नहीं आप फिर?
<laughs> ऐसा लगा कि नहीं हो पाएगा, बट इनिशियली क्योंकि जिम जब करता हूँ तो क्या 5 किलोमीटर जितना कवर हो जाता है, तो 3 किलोमीटर में पार्टिसिपेशन तो काफ़ी मीन्स ईजी रहा, ऐसे प्रॉब्लम नहीं हो।
तो आपका घर पीछे ही है, तो आप दौड़ के ही आए होंगे।
अरे नहीं नहीं नहीं, ऐसा होता तो बीच में ज्वाइन कर लेता।
સહી સહી. શું નામ છે તમારું?
મારું મિત સર.
અચ્છા, મિતભાઈ, આ જે આખું દોડી રહ્યા છે, એટલે આજકાલના જે યુવાનો વિશે મારે વાત કરવી છે કે એ ક્યાંક યુવાનોમાં જે છે સ્ટેમિના ઘટી રહ્યો છે, બરોબર છે? એમને જે વાત કરી, જીમમાં જાય છે, પણ 3 કિલોમીટરની જ્યારે રનિંગની વાત આવે ત્યારે એક પ્રશ્ન હતો કે દોડી શકે કે નહીં દોડી શકે. શું છે આજના યુવાનોનું સિચ્યુએશન, શું છે પરિસ્થિતિ?
વેલ, આજના યુવા તો મતલબ આ બધું એક્સરસાઇઝમાં વધારે માનતા નહીં, લાઈક મોબાઈલ અને એવું બધું કર કર કરે છે.
હા, બરોબર છે,
અને ટોટલી અમે તો રનિંગ કરી હતી, બહુ બધા તો ચાલતા ચાલતા, મોસ્ટલી તો ચાલતા જ જતા હતા.
બરોબર છે.
હા, તો આ ઉપરથી અમે રનિંગ, અમે સવારે 4 વાગ્યાથી આવ્યા તો પહેલાં તો મસ્ત એક્સરસાઇઝ કરાવી, ઝુંબા વુમ્બા, તેમાં તો મસ્ત વોર્મઅપ થઈ ગયું. પછી આ બધું રનિંગ બધું સ્ટાર્ટ થયું. સારું છે સેહત માટે અને બધું મજા આવી અમને.
અચ્છા, તમે કીધું કે બધા રસ્તામાં ચાલતા આવતા હતા, એટલે આખો આજે જેટલા લોકો જોડાયા છે, એટલે મને લાગે કદાચ આ એ લોકોના માટે મજા આવતી હશે, એન્જોયમેન્ટ માટે જોડાયા.
હા. હા, મોસ્ટ ઓફલી બધા એન્જોય માટે પણ હતા અને કોઈ તો એનસીસી વાળા અને પ્રોફેશનલ બધા બધા સાથે જ દોડતા હતા.
અચ્છા,
હા, બધા ઉત્સવ કરતા હતા, મતલબ જાઓ દોડો, મજા આવતી હતી મતલબ.
વાહ, સહી છે.
હમ.
શું નામ છે આપનું?
જયેશ ખેંગાર.
અચ્છા, જયેશભાઈ, આ લોકો દોડીને આવી રહ્યા છે, બરોબર? તમે પણ 3 કિલોમીટરમાં, રાઈટ?
હા, રાઈટ, 3 કિલોમીટર.
છેલ્લે છેલ્લે આખો જે લોટ ગયો એમાં.
હા.
ઓકે, સો ક્યાંથી આવો છો અને આ રનિંગ આજે તમે કરો છો એટલે ખાલી શું છે, એટલે આગળ કંઈક વિચાર છે કે પછી ખાલી બસ આ મજા આવે છે એટલે કરીએ છીએ?
મજા આવે છે એટલે શરીર માટે સારું છે એટલે.
અચ્છા, બરોબર છે.
હમ.
શું લાગે છે, આ અમુક લોકો ચાલીને આવી રહ્યા છે, અમુક લોકો દોડી રહ્યા છે અને અચ્છા, તો શું લાગે, રોજ દોડવું જોઈએ કે ના દોડવું જોઈએ?
તો એન્જોયમેન્ટ માટે બસ, એન્જોયમેન્ટ. હા, દોડવું જોઈએ રોજે.
બરોબર છે, પણ ઉઠાતું નથી.
હા. ના ના, એ તો ઉઠી જવાય.
ઓકે, શું નામ છે આપનું?
જય જયકુમાર.
અચ્છા, જયભાઈ, મારે આજના યુથ વિશે વાત કરવી છે, કારણ કે AIESEC જે એક સંસ્થા છે જેને આખું આયોજન કર્યું છે, યુથને લઈને કામ કરી રહી છે. બેઝિકલી આજના યુથની સિચ્યુએશન શું છે?
આજના યુથની સિચ્યુએશન એવી છે કે ને નથી પાછળનામાં કે નથી આગળનામાં, કેમ કે વચ્ચે મોબાઈલ આવી ગયો ને એટલે આગળના લોકોને તો પહેલેથી મોબાઈલ મળી ગયો એટલે મોબાઈલ પર બધું કરી લે છે, બરાબર.
બરોબર
પાછળના લોકો જે હતા તે કામ કરીને કરતા હતા. તો આજના યુવા પાસે બે ચોઈસ છે કે મોબાઈલ જોડે રહીને કામ કરે કે પછી મોબાઈલ જોઈ રહીને બગડી જાય.
બરોબર છે.
હા, તો અમે બધા અહીંયા આગળ એક જ કોલેજમાંથી છીએ અને આ એકચ્યુઅલી માટે આ મેં આવા ઇવેન્ટ્સમાં પાર્ટિસિપેટ કરતો જ રહું છું.
હા.
હમણાં વચ્ચે અડાણીનું થયું હતું ને, એમાં બી મેં 5 કિલોમીટરમાં પાર્ટિસિપેટ કર્યો હતો. મારો વિચાર છે કે આગળ સ્પોર્ટ્સમાં મને એમાં ઇન્ટરેસ્ટ છે એટલે, અને યુવાને ખરેખર આવો ઇન્ટરેસ્ટ હોવો જોઈએ, કેમ કે એ જ સમય હોય છે કે તમે દેખાડી શકો કે તમારી તાકાત કેટલી છે.
વાહ વાહ. યુવાની તાકાતની વાત કરીએ, આપણે યુવા જોડે વાત કરીએ તો એક આ બાજુ આવી જાઓ એટલે બેકગ્રાઉન્ડ મસ્ત એક વિડીયો ચાલી રહ્યો છે કે જ્યાં લોકો આવી રહ્યા છે, એના વિશે વાત કરવી છે. શું નામ છે તમારું?
मेरा नाम राज सिंह तंवर।
अच्छा, राज सिंह, आप वैसे ऐसा लग रहा है कि आप स्पोर्ट्स पर्सन हो ऐसा कुछ?
हाँ, यस यस, मैं एथलीट हूँ, मैं राजस्थान से बिलोंग करता हूँ।
अच्छा, तो क्या मतलब कौन सी गेम?
मेरी गेम है 5 किलोमीटर। आज मेरा इवेंट था 3 किलोमीटर।
अच्छा, तो जीत गए आप 3 किलो,
हाँ। हाँ जी, था तीसरा स्थान आया।
क्या बात है। तो मतलब ये एक बार, क्योंकि आपने बताया आप एथलीट हैं, आपने बताया कि आप दौड़ते हो 5 किलोमीटर में, क्या होता है मतलब एक स्पीड का जो होता है कंटिन्यूटी कितना होता है?
वो सर ऐसा होता है कि आपकी प्रैक्टिस होनी चाहिए और आपका स्टेमिना अच्छा होना चाहिए। इससे आपको कंटिन्यू दौड़ना पड़ता है, रोज़ सुबह में प्रैक्टिस करनी। मतलब आपको अच्छा एथलीट बनना है तो रोज़ प्रैक्टिस करनी है और अच्छा इंसान बनना है या फिर अच्छा मतलब कुछ भी एक्टिविटी फिट रहना है तो आपको रोज़ रन करना चाहिए या फिर कोई अदर एक्टिविटी करनी चाहिए, जिससे अपने को अपनी बॉडी अच्छी रहे। और अगर आपको एथलीट या फिर स्पोर्ट्स में जाना है तो उसके लिए प्रॉपर गाइड और प्रॉपर डाइट वाइट सब कुछ होना चाहिए।
अच्छा, तो मतलब आप एथलीट हो या ना हो लेकिन दौड़ना सबको पड़ेगा।
दौड़ना, दौड़ से क्या मतलब, अगर आपकी स्टेमिना अच्छा रहता है, आपकी मतलब शरीर में कुछ मतलब बीमारी बीमारी कुछ नहीं हो सकती है यूँ। अब अगर दौड़ोगे तो आप फिट रह सकते हो, सब कुछ अच्छा रहता है दौड़ रनिंग से।
अच्छा, आपने बताया कि थोड़ा एक्सरसाइज वगैरह करना पड़ता है, ठीक है। क्या क्या है नॉर्म्स जो आपके मसल्स वगैरह को एक स्ट्रांग रखता है इसके लिए?
उसके लिए सर बहुत लेग वर्कआउट करने, मतलब आपके जो मतलब आपकी बॉडी के साथ, मतलब आपके जो हाइट वेट उसके हिसाब से पूरी एक्सरसाइज करनी चाहिए, प्रॉपर गाइडेंस के साथ एक्सरसाइज। मेरा भी कोच है डीके पटेल करके, वो भी इधर मैराथन में आया, वो 10 किलोमीटर में सेकंड आया अभी।
क्या बात है! अच्छा।
पूरा मतलब हमारा पूरा ग्रुप ही फर्स्ट सेकंड आया है। जो फर्स्ट सेकंड गर्ल्स में है वो भी हमारा पूरा ग्रुप है, 20 जने आए हमारा, सब में फर्स्ट सेकंड आया हमारा पूरा ग्रुप।
नहीं, मुझे आप एक बार बताएं कि वो डाइट प्लान वाली बात कर रहे थे, क्या डाइट प्लान कैसा होता है मतलब?
तो डाइट प्लान ऐसा होता है कि सर मतलब जैसे कि अब वो अपने को बताते हैं, मतलब जैसे कि मेरी डाइट है वो सबकी सबकी डाइट अलग होती है यूँ। मतलब मैं एथलीट हूँ, मेरे को थोड़ी, मैं रोज़ दो टाइम मतलब 2, 3, 4 घंटे रोज़ की प्रैक्टिस करता हूँ 24 घंटों में से। उसके हिसाब से मेरे को सोना, खाना पीना और जो सुबह में क्या उठ के खाना, फास्ट फूड नहीं खाना, सब प्रॉपरली मेरे को खाना पड़ता है, तो अच्छा बन सकते हैं अपने एथलीट या फिर अच्छा इंसान बन सकते हैं और बॉडी को फिट कर सकते हैं।
શું નામ આપણું સર?
मेरा नाम काजी शोएब काजी।
अच्छा, कितने समय से आप भाग रहे हो?
मैं 2015 से जो है मैंने प्रैक्टिस शुरू की है और काकरिया में हमारा एक ग्रुप है जिसका नाम है KRG, Kankaria running group.
अच्छा।
मैं उसमें मेंबर हूँ और हमारे ग्रुप के अंदर जो है सभी हेल्थ कॉन्शियस है और कैसे दौड़ना, कैसे चलना, वो सिखाया जाता है।
नहीं, मतलब इतनी उम्र में आपकी फिटनेस, आप इतना भाग रहे हो तो।
ये मेरे को जो है अल्लाह की तरफ से एक गिफ्ट है। मैं स्कूल डेज़ में भी जो था स्पोर्ट्स बॉय था और मैं हमेशा स्पोर्ट्स में पार्टिसिपेट होता था and I always stood first, मैं हमेशा पहले आता था।
अच्छा।
तो ये गिफ्ट मेरे को ऊपर वाले ने दिया है जिसका मैंने अभी तक इसको बरकरार रखा है, मैंने मेंटेन किया है।
नहीं, आपके ज़माने में तो लोग जो थे उनका एक अलग ही था फिजिकल, अभी तो लोग मतलब काफ़ी कुछ चेंज हो गया है।
बिल्कुल, मैं सेंट जेवियर स्कूल में पढ़ता था और हमारे स्कूल में जो है वो एनुअल प्रोग्राम एक होता था जो स्पोर्ट्स का ख़ास रखते थे। तो वहाँ पे जो टीचर्स थे हमारे स्पोर्ट्स के, वो हमको सिखाते थे cycling, running, long jump, high jump. तो मैं बस उनसे सीखा हूँ और मेरे जो है गुरु हैं उन लोग सब, जिससे मैं बहुत इंस्पायर हूँ और मैं उनका आज बहुत बहुत thanks कर रहा हूँ।
અત્યારે આપણે અહીંયા જે મેરેથોન જે ચાલી રહી છે એ મેરેથોનમાં છીએ. આમ તો મેરેથોન નથી, આ રન છે અને આ AIESEC દ્વારા આયોજિત આ રનમાં તમે જોઈ શકો છો કે પૂર્ણાહુતિ તરફ આ જે જઈ રહ્યું છે એમાં જે ઉત્સાહિત લોકો જે દોડી રહ્યા છે, કેટલાક ચાલી રહ્યા છે, થાકી ગયા છે એટલા માટે, પરંતુ આ જે ઉત્સાહ જે છે તમે જોશો કે ઉંમર જુઓ એટલે એક તો નાની એજ યંગસ્ટરથી લઈને નાના જે કહેવાય મોટા જે એલ્ડર જે એજ કહેવાય કે જેમની ઉંમર છે એવા લોકો પણ દોડી રહ્યા છે. આમાં આપણે આ લોકો સાથે જે વાત કરીએ કે કેવો અનુભવ રહ્યો, શું રહ્યો. અચ્છા, બેન, શું નામ છે તમારું?
સોનલબેન, કેવો રહ્યો એક્સપિરિયન્સ?
બહુ જ સરસ છે.
અચ્છા,
યંગસ્ટર્સ બહુ જ છે એટલે અમને પણ ઇન્સ્પિરેશન મળ્યું.
તમે કેટલા કેટલા કિલોમીટર દોડો છો?
હું 5 કિલોમીટર.
ઓ, ક્યાં બાત હે! એટલે આમ કેવું લાગે આમ આટલું એજમાં 5 તમે દોડો તો થાક ને એવું જ લાગે?
ના, જરા પણ નહીં ને.
હા, ક્યાં બાત!
રેગ્યુલર પ્રેક્ટિસ કરું છું ને હું રિવરફ્રન્ટ પર, એટલે.
અચ્છા, ઓકે ઓકે. એટલે આ પ્રકારે જે છે કે લોકો આવી રહ્યા છે, ક્યાંક પ્રેક્ટિસવાળા પણ આવી રહ્યા છે. આપણે આગળ વાત કરીએ. શું નામ છે તમારું?
આર્યન.
આર્યન. કેટલા કિલોમીટર દોડો છો?
5 કિલોમીટર પૂરા થઈ ગયા છે.
થઈ ગયા છે?
5 kilometre complete.
હવે જાઓ છો પાછા?
હા, ફિનિશ.
કેવું છે આમ, કેવું લાગે આમ આટલું થાક પછી?
બહુ સારું લાગે છે હવે. બહુ બહુ એન્જોય થઈ રહ્યા છે, હા.
હાંફી રહ્યા છો? હાંફી રહ્યા છો?
હા.
એટલે આમ
બહુ હાંફી રહ્યા છે. 6 મહિના પછી તો લેસ કરવી જોઈએ ને.
કેટલા કેટલા?
6 મહિના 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 પછી.
અચ્છા,
6 મહિના પછી તો આ હવે ફર્સ્ટ ટાઈમ ભાગ્યો છું હું.
અરે અરે અરે, ગજબ ગજબ! 6 મહિના પછી ભાગ્યા છે, હાંફી ગયા છો. કન્ટિન્યુ રાખો, દોડવાનું ચાલુ રાખો, તમારી મંજિલ પર પહોંચો. ઘણા આવા જે છે યુવાનો જે છે, એક પેલા બેનનું પણ એક મસ્ત વાત એમણે કરી હતી કે જે રેગ્યુલર પ્રેક્ટિસ કરે છે એના કારણે એમને થાક જેવું લાગ્યું નથી. બાકીની ટીમ છે આરામથી ચાલતા ચાલતા મસ્ત આવે છે. એટલે કહેવાય કે એન્જોય કરી રહ્યા છે લોકો, આ જે પળ છે એને માણી રહ્યા છે અને એને કારણે ક્યાંક દોડવાની એક અલગ મજા છે અને જોડે જોડે જે છે કે ચાલીને જઈ રહ્યા છે તો એમાં પણ ક્યાંક ગ્રુપ સાથે આવેલા લોકો છે તો એમની પણ એક અલગ મજા છે. આગળ જે ગ્રુપ આવી રહ્યું છે એની સાથે આપણે વાત કરીએ શું છે અને આખું જે છે એ કેમનું એમનું આ જે ઉત્સાહ જે છે એ બન્યો રહ્યો છે, આ લોકો સાથે વાત કરવી છે. હલો હલો, શું ભાગવું છે? ભાગવું છે? અરે વાહ, ગજબ, એમને ઉત્સાહ છે ગજબનો. કાકા, શું નામ છે આપનું? મહેશભાઈ, કેટલા ટાઈમથી તમે આવી રીતના રન કરો છો? બરોબર, તમે વાત કરવી છે મારે.
હમ વર્ષો થઈ ગયા તો.
વર્ષો થઈ ગયા છે. શું છે આમાં, એટલે કેટલા કિલોમીટર તમે દોડ્યા?
10.
10 કિલોમીટર? અને તમે આમ કન્ટિન્યુ કરો છો રન આવી?
હા, કન્ટિન્યુ.
હા, એટલે ક્યાં ક્યાં જઈને આવ્યા રનિંગમાં અત્યાર સુધી?
બધી જગ્યાએ અમારા રોજ રનિંગ કાંકરિયા હોય છે ડેલી.
અચ્છા, ગ્રુપ આવ્યું છે આખું એક?
આખું ગ્રુપ છે, પાછળ આવે છે. હા, શોએબભાઈ.
મહેશભાઈનો ગ્રુપ આવ્યો છે. મહેશભાઈ અત્યારે પાછા ઉત્સાહમાં છે, દોડ્યા છે. બીજા લોકો જે એમનું ગ્રુપ પાછળ આવી રહ્યું છે, ગ્રુપ સાથે આપણે વાત કરીશું. કેમ છો? મજામાં? એક કહેવાય ને કે એમનામાં એનર્જી છે કે એ પ્રકારની એનર્જી કે જેને લઈને. હલો, શું નામ છે આપનું?
નૈમિષ પટેલ.
અચ્છા, નિમેશભાઈ, કેટલા કિલોમીટર દોડો છો અત્યારે?
10 કિલોમીટર્સ. આ લાસ્ટ લેપ છે.
લાસ્ટ છે.
આમાં દેખાઈ રહ્યું છે.
અરે વાહ, ગજબ. આમ કન્ટિન્યુ દોડતા હો છો કે?
કન્ટિન્યુઅસ.
અચ્છા, શું છે અત્યારનો આ જે ઉત્સાહ જે તમે જોઈ શકો છો કે તમે યુવાનોની વાત કરવામાં આવે, અત્યારે યંગસ્ટર એક છે જે ઘણીવાર થાકી જાય છે, તમને શું લાગ્યું આ અનુભવમાં?
એવું નથી, પણ ચાલતા ને વોકિંગ કરતા બી તમે સ્ટાર્ટ કરો એક વખત, પછી તમારો જુસ્સો વધતો જ જાય છે. એટલે એક વખત સ્ટાર્ટ કરવાનું જ છે મેઇન. તમે સ્ટાર્ટ કરી લેશો તો ઓટોમેટિક તમને એનર્જીને બધું આવશે. જે સૌથી મોટી છે એ આળસ છે, એ તમે જગાડીને ઉઠીને દોડવા લાગો તો પછી તમારે બધું પૂરું થઈ જશે.
કેટલા લોકો તમે આવ્યા છો અત્યારે?
અમે અત્યારે 7 લોકો આવ્યા છીએ.
બરોબર છે. રેગ્યુલર ક્યાં રનિંગ કરો આમ?
રેગ્યુલર હું ગાંધીનગરથી બિલોંગ કરું છું, એટલે ત્યાં આગળ ગાંધીનગરમાં ઘણા બધા પ્લેસીસ છે, જેમ કે સરિતા ઉદ્યાન છે, એ બાજુ લાસ્ટ ખ જીરો રોડ ઉપર છે, તો ત્યાં આગળ અમે લોકો રનિંગ કરતા હોય છે.
વાહ, બહુ સરસ. એટલે આમ પ્રોફેશનલ શું તમે આમ કરતા હો?
પ્રોફેશનલી હું IT કંપનીમાં છું, સેલ્સમાં.
બરોબર છે. Okay, thank you. તો 10-10 કિલોમીટરમાં હમણાં કેટલાક યુવાનો એવા પણ હતા કે જે યંગ એજ હતી પણ એમને કોન્ફિડન્સ નહોતો પોતાની પર, એમને એવું હતું કે 3 કિલોમીટર આપણે બહુ થઈ ગયું. અને એક કેટલાક એવા છે કે જે આટલી એજમાં બી 10-10 કિલોમીટર દોડવા માટે એને કહી શકાય કે એ લોકો રેડી છે. એક જે માહોલ છે કે જ્યાં લોકો આ પ્રકારે દોડી રહ્યા છે, આ જે ઉત્સાહ છે એ ખરેખર બતાવે છે કે ફિટ ઇન્ડિયાની જે કહી શકાય જે મુવમેન્ટ વચ્ચે ચાલી અને એને લઈને અત્યારે પણ યુવાનોમાં એ વસ્તુ લાવવી ખૂબ જરૂરી છે. અત્યારે જે મુવમેન્ટ છે, ઘણા લોકો તમે જો આમ ચાલી ચાલીને આવી રહ્યા છે, તો અમુકમાં થાક આવી ગયો છે, કેટલાક આમ એની મજામાં છે, ધૂનમાં છે. અને આ પ્રકારના માહોલ વચ્ચે ક્યાંક એવા પણ લોકો છે કે જેમની ઉંમર થઈ ગઈ છે છતાં પણ એ દોડી રહ્યા છે. તો આવા જ પ્રકારના વિષયોમાં જી જી જી, બતાવો બતાવો, શું કેવું છે તમારું? શું શું આવો આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. શું છે નામ તમારું, શું છે?
Brajesh Kumar Jha. I am faculty of mathematics from Pandit Deendayal Energy University, Gandhinagar, Gujarat. ये मेरा इस सीज़न का तीसरा मैराथन है और सभी में मैंने 10 किलोमीटर में ही पार्टिसिपेट किया है और कंप्लीट करना ही एक अचीवमेंट है हमारे लिए। और जैसे जैसे हम लोग आगे बढ़ेंगे, टाइम थोड़ा सा कम करेंगे और होप सो हाफ मैराथन में बहुत जल्द आएंगे।
आप प्रोफेसर है, ठीक है, बच्चों को पढ़ाते हैं। बच्चों की मोनोपोली आपको पता होगी कि मतलब आज के यंगस्टर्स की क्या मोनोपोली है, क्या वो फिट है या फिर वो फिजिकल फिटनेस में इतना बिलीव करते हैं या फिर क्या है?
हाँ, फिजिकल फिटनेस में बच्चों को ध्यान देने की ज़रूरत है। खासकर जो हम देखते हैं खाने पीने में भी आजकल जो न अनहाइजीनिक फूड्स ज़्यादा खाते हैं और सुबह दौड़ना जैसे कम हो गया है, वॉक करना भी कम हो गया है। तो हमें कोशिश करनी चाहिए जब बच्चे पढ़े लिखे लेकिन साथ साथ थोड़ा स्वास्थ्य पे भी ध्यान दें तभी अच्छा होगा।
कितने साल से आप ये रनिंग कर रहे हो?
मैं भी ये तीसरा साल है मेरा। 30 साल से मैं रन कर रहा हूँ। एक्चुअली हम लोग पहले साइकिलिंग करते थे, तो हमने गिफ्ट सिटी में देखा मैराथन होते हुए, तो वहाँ से हमें इंस्पिरेशन मिला और हमने तब से ही फिर नेक्स्ट से स्टार्ट किया। फिर हमें पता चला ऑल इवेंट पे बहुत सारे आते रहते हैं, तो फिर हमने अभी आगे आने वाले में भी हम लोग पार्टिसिपेट करेंगे।
तो कितना टाइम लगता है 10 किलोमीटर कंप्लीट करने में?
12 70 टू 80 मिनट हम लोग का टारगेट रहता है 10 किलोमीटर करने में। आज भी अराउंड 78 मिनट में हमने कंप्लीट किया है। आज थोड़ा सा क्रैम्प है इसीलिए, नहीं तो ज़्यादा होता।
જ્યાં જે કહેવાય કે રેગ્યુલર જે કહી શકાય કે કામ કરવાવાળા લોકો છે એ પણ આપણી અહીંયા દોડવા માટે આવેલા છે, રનિંગ કરવા માટે આવેલા છે. એક એમનો ગ્રુપ છે જે એથ્લીટ જ છે બધા. જ્યારે આપણે એવા લોકો જોડે વાત કરી કે જે લોકો જે છે કે ક્યાંક ને ક્યાંક કામમાં લાગ્યા હોય, ભણતા હોય, વિદ્યાર્થીઓ હોય કાં તો વ્યવસાય હોય, તો આવા લોકો પણ આવ્યા છે. આ જ વિષય સાથે આગળ આવીને આવે જે ઇવેન્ટો જે છે એ ક્યાંક ને ક્યાંક ચાલવાના છે. આઈઝેકનો જે કાર્યક્રમ જે ગ્લોબલ રન જે રહી, એમાં gujarat news media partner હતું અને એને લઈને આ સમગ્ર જે કાર્યક્રમ છે આપણે જોયો છે. અત્યારે આવા ક્યાંક ને ક્યાંક જીવનમાં જે છે એ દોડવું કેટલું જરૂરી છે, એક વાત કરવામાં આવે કે સામાન્ય જે કહી શકાય વ્યક્તિ હોય કે એથ્લીટ હોય, બંને માટે રન જરૂરી છે, કારણ કે એ તમારા ફિટનેસ માટે તમને હેલ્પફુલ રહેશે. અત્યારની પરિસ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો એ દોડ ક્યાંક ઓછી થઈ ગઈ છે, એના કારણે આ જે વસ્તુ છે એ ક્યાંક ને ક્યાંક આપણા ફિટનેસ પર, શારીરિક જે કહેવાય સ્થિતિ પર અસર કરે છે. પરંતુ આવા જ કાર્યક્રમ સાથે આપણે આગળ બન્યા રહીશું અને આ જ પ્રકારના જે કહી શકાય કે વાતાવરણ સાથે આપણે પણ ક્યાંક ને ક્યાંક પોતાના શરીરને ધ્યાનમાં રાખીને, સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને ક્યાંક ને કસરત કરતા રહીએ એવી જ આશા સાથે અનિલ પાટીલ, કેમેરામેન ગૌતમ સાથે આપણે આગળ આવી રીતના મળતા રહીએ અને ત્યાં સુધી આપણે વિરામ લઈશું.